આ અહેવાલ છે કાયદાની નિષ્ફળતાનો, તંત્રની બેદરકારીનો અને ખુલ્લેઆમ ચાલી રહેલા જુગારધામનો. આ વાત છે રાજકોટ જિલ્લાના જેતપુર નવાગઢની કે જ્યાં એસબીઆઈ બેંકવાળી ગલીમાં વિવેક જનરલ સ્ટોર છે અને રાધે મેડિકલ જ્યાં ચાલે છે તેની બરાબર બાજુમાં આવી જ રીતે દિવસ રાત વરલી મટકાનો જુગાર ચાલે છે. અને એવું નથી કે આ કોઈ અવાવરું જગ્યા છે, આ જાહેર સ્થળ છે ને જ્યાં આવી રીતે દિવસ રાત વરલી મટકાનો જુગાર ધમધમે છે. હવે અહીં સરા જાહેર આવી રીતે જુગાર રમાતો હોય ત્યારે સવાલ થાય કે શું આ વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગ થતું નથી? શું સ્થાનિક પોલીસ ચોકીના અધિકારીઓ અડ્ડાથી અજાણ છે કે પછી જાણી જોઈને આંખ આડા કાન કરી રહ્યા છે? સ્થાનિક નાગરિકોની માહિતી મુજબ આ જુગાર ચલાવનારા તત્વો માથાભારે છે. જો સામાન્ય માણસ તેના વિરુદ્ધ અવાજ ઉઠાવે તો તેની સુરક્ષાની જવાબદારી કોણ લેશે? લોકો ભયના ઓથાર હેઠળ તેમની સામે આવી રીતે જુગારધામ ચાલે છે તે રોજ જુએ છે, પણ કોઈ કશું બોલવાની હિંમત નથી કરી શકતું. જેતપુરના નવાગઢમાં આવી રીતે જે જુગારધામ ચાલી રહ્યું છે, જે સવાલ સર્જે છે કે આ વિસ્તારમાં કંઈ કાયદા જેવું છે કે નહીં. આપણા ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી હવે તો ડેપ્યુટી સીએમ પણ બની ગયા છે અને પોલીસ વિભાગ તેમની અંદર જ આવે છે. ત્યારે આ અહેવાલ જોયા બાદ લોકો એવી આશા રાખી રહ્યા છે કે હર્ષ સંઘવી સીધા જ આદેશો છોડશે અને નવાગઢ પોલીસને આદેશ કરશે કે જે પણ આ જુગારધામ ચલાવી રહ્યું છે તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને આ જુગારધામને કાયમી માટે બંધ કરાવી દેવામાં આવે.